નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના હાફેશ્વર ગામે ચાર જેટલા ફળિયાના રહેવાસીઓને રસ્તાની સુવિધા મળી નથી. રસ્તો નહીં હોવાને લઈને ગ્રામજનોને મુશ્કેલી પડી રહી છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાનું હાફેશ્વર ગામ જિલ્લાનું છેલ્લું ગામ છે. સામેના છેડે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશની બોર્ડર છે. હાફેશ્વર ગામમાં પાદર ફળિયું, તેલિયાબારી, ઉતલધરા, વાકવી ફળિયું આવેલા છે, જ્યારે પ્રાથમિક અને માધ્યમિક શાળા પણ ત્યાં જ આવેલી છે. ડુંગરની તળેટીઓ વચ્ચે વસેલા આ ફળિયાઓના ગ્રામજનોએ અનેક વખત રસ્તાની સુવિધા મળે તે માટે તંત્રને રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ આઝાદીના આટલા વર્ષો પછી પણ સરકારે આદિવાસી સમાજના લોકોને રસ્તાની સુવિધા આપી નથી. અનેક સમસ્યાઓ વચ્ચે શિક્ષકો શાળાએ 4 કિલોમીટર ચોમાસામાં જીવના જોખમે નદી ઓળંગીને સામેના કિનારે પગપાળા જવા મજબૂર બન્યા છે.
મારો હાફેશ્વર ગામ બહુ તકલીફ, બહુ મુશ્કેલી પડે. તો આ પાદર ફળિયું, કેલિયાબારી, ઉત્તલધરા, વાકવી એ ફળિયાનો બહુ જ મુશ્કેલી પડે ને બહુ તકલીફ પડે.
શું તકલીફ પડે?
એટલે આવર જાવર માટે અમારા વધારે પડતો રસ્તાનું તો બધું બીજું તો ઠીક છે, પણ નાળામાં બ્રેક થતો હોય તો અમારે હાજો માંદોનો એ દવાખાને પૂછતું કરવા માટે બાઇક પર હોય એ બીમારનો લઈ જાય, પણ નાળામાં સામો પાર થવાતો નહીં, એ વધારે પડતો અમારે મુશ્કેલી એ છે. વર્ષો વીતી છે, આજ આદાજીનું કેટલા વર્ષો જતા રહ્યા. અમારા લગભગ અમારા 60-70નો ઉંમરનું વર્ષનું ઉંમર થાય તો આજ પરિસ્થિતિ અમારે ચાલ્યા કરે છે.
શું આશા રાખો છો?
હા.
શું આશા રાખો છો?
અમારે એવી આશા છે કે આ નાળાનો બ્રેક થતો હોય અને અમારે એ થઈ જાય તો અમારે અવર જવર માટે, આ શિક્ષકો માટે, નાના બાળકો માટે, અમારા ગામ લોકો માટે અમોને થોડીક રાહત રહે. રાહતના અડધી રાતે પણ અમોને જઈ શકાય એવું લાગે છે. એ સરકાર થતો હોય ન કરતો હોય તો સારું આવે.
નેતાઓ આવે છે ગામમાં?
હા?
નેતાઓ?
નેતા હવે મંદિરે આવીને જતા રહે છે.
સમસ્યા નહીં જોતા?
હા.
ખાલી ફરવા આવે?
ફરવા આવે છે.
સમસ્યા નહીં જોતા?
નથી, ના.
શિક્ષકોના જણાવ્યા મુજબ જીવ જોખમમાં મૂકીને નોકરી કરે છે. અમુક વખત શાળામાં પહોંચ્યા બાદ નદીમાં પાણી આવી જાય છે તો પાણી ઉતરવાની રાહ જોઈને બેસી રહેવું પડે છે.
ઉતલધરા ફળિયા વર્ગ શાળા ખાતે 10 વર્ષથી ફરજ બજાવું છું અને આ કોતરડું છે અને રસ્તા છે, એના કારણે અમને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. પણ એટલું સારું છે કે ગામના લોકોનો ખૂબ જ સહકાર છે, એટલે થોડું જે કાંઈ થોડો ઘણો રસ્તો ખરાબ હોય ત્યાં અમને પગદંડી જેવું કરી આપે છે અને રસ્તો સારો કરી આપે છે. એટલે અમે એમના સહકારથી આજે 10 વર્ષ સુધી ફરજ બજાવી છે. અને બીજું તો શું કે અમારી માગણી એ જ છે કે અહીંયા રસ્તો સારી રીતે બની જાય, જેથી કરીને લોકોને આવવા જવા મુશ્કેલી ન પડે અને લોકો બહારના સમાજ સાથે સારી રીતે સંપર્ક કરી શકે.
આમ તમે જે કોતરડમાં જે આવો છો, જ્યારે કોતરડમાં ભારે પાણી હોય તો શું કરવું પડે?
કોતરડામાં ખૂબ જ પાણી હોય તો અમારે રિસ્ક ના લેવાય, એના માટે અમારે ક્યાં તો કોતરડું ઓછું થાય તેની રાહ જોવી પડે, ક્યાં તો પછી પોતાના રિસ્ક પર એમ તેમ 2-3 જણ સાથે મળીને કોતરડું પાર કરાવીને પછી જઈએ છીએ.
આઝાદીના આટલા વર્ષો પછી પણ છેવાડાના માનવીને સરકાર મૂળભૂત અધિકાર આપી શકી નથી. વિકાસની વાતો કરતી સરકાર આ ગામની મુલાકાત લે તો સાચી હકીકત બહાર આવે તેમ છે. Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.